હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. Devrani jethani મેમરીઝમાં આપનું સ્વાગત છે.
આજે અમે ત્રણ દેરાણી જેઠાણી એક ફ્રેમમાં તમને જોવા મળી ગયા ફાઇનલી, બહુ ટાઈમ પછી.
બહુ ટાઈમ પછી.
કેમ કે બધા એવું કહેતા હતા સીમા આવતી નથી, તો સીમા કેમ દેખાતી નથી? આજે સીમાને ફાઇનલી અમે લોકોએ પકડી લઈ લીધી છે કે સીમા, તારે આવવું જ પડશે.
સીમા, કેમ નથી આવતી તું?
અને સોરી, અમે પાંચ જણા છે આ ગાડીમાં. બે ગાડી ઓલરેડી આગળ જતી રહી છે, એટલે અમે લોકો પાંચ જણા છે.
સીમા કેમ નથી આવતી?
સીમા એવું કહેતી હતી, હું કેટલા ટાઈમથી મલાત જ નથી આવી. આજે ફાઇનલી સીમા મલાત જ આવી છે બહુ ટાઈમ પછી.
કે કે કરતી હતી, ફાઇનલ આજે આવા મળી.
એનું પોસિબલ નતું થતું.
યસ, આજે બહુ બધા જણા છે.
હા, તો બતાવીએ તમને પણ આગળ આગળ કે કેટલા જણ, કોણ કોણ છે.
યસ.
હાય સમીરભાઈ, સીમા, લચ્છી, લચ્છી આઈ.
યસ.
હું પોતે.
ये मैं हूँ, ये मेरी जेठानी है, ये मेरी देरानी है और बीच में मैं हूँ और ये मेरे देवर है, ये मेरे जेठ जी है. જલ્દી મિલિયનોમાં જતી રહું અને આ બધાના આશીર્વાદથી હું છેક અબજપતિ બની જાઉં, એટલે પૈસાનું બધાના પૈસા દાન કરું. લઈ લો, લઈ લો, લઈ લો. ના હા.
નહીં, પણ સિરિયસલી આજે રજી શાંત જ છે.
ગાઈઝ, હવે છે ને મારા સંન્યાસ લઈ લેવો છે.
એટલે મેં આ ટોપિક છેડ્યો.
આંખમાં આંસુ આવી ગયો, જો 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 જો, જો.
કઈ બી, કઈ બી, કઈ બી, કઈ નથી ગાઈઝ.
આંખમાં આંસુ આવ્યો છે એમની આંખમાં
હું રોતી જ નથી, હું કોઈના માટે રોતી જ નથી, because મારે હેલ્ધી થવાનું છે. યસ.
હવે હમણાં કોક ખાલી ખોટું કઈ આવશે ને એટલે કે મને રોય આવી ગઈ.
સીમાને હવે બધી ખબર પડી ગઈ છે કે રચિતા ભાભીને કોઈ બી બોલી જાય છે ને તો રચિતા ભાભીને બહુ જ રોવું આવે છે.
એટલે જ રચિતા જાડી નહીં થતી.
હા, એટલે ગાઈસ, હું અત્યારે કંઈ બોલતી નહીં, કેમ કે સમીરભાઈ છે ને મને બધામાં બોલ બોલ કરે છે, એટલે હું હજી ચૂપચાપ બેસી રહી છું, કેમ કે સમીરભાઈ મને બોલે છે.
રોવા.
બા બચારા મારા ઘરવાળા કેટલા
હવે પોતાના ઘરવાળો બાજુ બેઠો છે એટલે ઘરવાળો ઘરવાળો કરે છે. બાકી ઘરવાળો બોલે ને ત્યારે ઘરવાળો બધાને એવું થાય છે, ઘરવાળો બોલે ને ત્યારે કશું નહીં.
જો બહેણી આમ કેમ કરે છે.
અમારી એ ખેતરનું કામ એટલે બહેણે બહેણે રાખવું પડે જોડે, ભેંસો જોવા જવાની, બધું નહીં કરવાનું.
સાચી વાત છે.
હા.
તારે તો ખાઈ ખાઈને આમ જો.
હેલ્ધી થઈ ગયા છીએ. ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છીએ. દર્શન પણ કરી લીધા. અહીંયા બધા ઊભા છે. આ અમારા સૌથી મોટા જેઠાણી છે. આ એમની છોકરી, આ મોટા ભાઈ, આ નહીં, પેલા.
Of the moment
હવે અમે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છીએ.
શું તૈયારી કરી નીકળી ગયા છીએ.
હા, મતલબ કે નીકળી ગયા.
અને મલાતજની આ નાની નાની મસ્ત મસ્ત ગલીઓ. અમે રિટર્ન છીએ. હવે ખબર નહીં ક્યાં સ્ટોપ થાય. જ્યાં સ્ટોપ થશે ત્યાં અમે તમને બતાવી દઈશું.
કે અમે કોણ કોણ
હજી એક લાઈન રહી ગઈ.
શું બોલો?
અરે બે હશે.
આઈ નો, મને ખબર પડી ગઈ.
પણ આ ગાડી ઊભી રાખતા નથી.
લો, આ લોકો મારી ઉડાવે છે.
જે અમે ઇગ્નોર કરી દીધી વાત.
યસ, બહુ ધ્યાન નહીં આપવાનું આ લોકોની વાતોમાં, નહીં તો આપણે ગાંડા થઈ જઈએ.
તો તમારે
આગળની ક્લિપમાં અરબીભાઈ એવું કહેવા માંગતા હતા કે તમે લોકો આલમપુર જવાના કે પછી નરોડા જ રોકાવાના, પણ ગાડીમાં સોંગ વાગતું હતું તો મેં ક્લિપ ત્યાં જ બંધ કરી દીધી ને એમનું બોલવાનું અધૂરું રહી ગયું. અને આજે અમે લોકો બહુ શૂટ નથી કર્યું, કેમ કે અમે ઘરેથી જ નીકળવામાં લેટ થઈ ગયા હતા, તો ક્યાંય રસ્તામાં અમે લોકો ઊભા નહીં રહ્યા અને પછી ડાયરેક્ટ મંદિરે જ જતા રહ્યા. અને આજે અમે લોકો બેની ત્રણ ગાડીઓ લઈને ગયા હતા, કેમ કે આજે અમારો ગ્રુપ મોટું થઈ ગયું હતું, કેમ કે આજે અમારા મોટા ભાઈ ને મોટા ભાભી આવ્યા હતા, મતલબ કે જેઠ જેઠાણી. અને તમને ખબર જ છે કે ગ્રુપ જેટલું મોટું હોય એટલે બહુ જ મજા આવે. તો અમે લોકોએ બહુ જ એન્જોય કર્યું છે. અને બસ આજના વ્લોગમાં આટલું જ. અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને અમારા ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક આ મસ્ત મજાના વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.